સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ સમગ્ર સુરતમાં શાંતિપૂર્ણ માહોલ. ગૃહમંત્રીએ કહ્યું, ઘટનામાં જવાબદાર લોકોને છોડવામાં નહીં આવે. અત્યાર સુધી 27 લોકોની અટકાયત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘાટલોડિયા વિધાનસભા મતક્ષેત્રના Gota, Thaltej, Bodakdev, Science City Road ખાતેના સાર્વજનિક ગણપતિ ઉત્સવમાં થયા સહભાગી. મુખ્યમંત્રીએ ગણેશજીના ભક્તિભાવપૂર્વક કર્યા દર્શન પૂજન, ભૂલકાઓ સાથે વાર્તાલાપ પણ કર્યો. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનું થયું સમાપન. લોક સંસ્કૃતિને ઉજાગર કરતા મેળામાં દુહા, છંદ, વેશભૂષા સ્પર્ધા યોજાઈ. સાથે જ રાસ, ગ્રામીણ સાંસ્કૃતિક સ્પર્ધાઓની થઈ જમાવટ. કલાકારોએ સૌરાષ્ટ્રની ભાતીગળ પરંપરાને મંચ પર કરી સજીવન. ભારત પ્રવાસે આવેલા અબુધાબીના ક્રાઉન પ્રિન્સ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય વાર્તા. આર્થિક સહયોગ વધારવાના ઉદ્દેશ્ય સાથે વરિષ્ઠ અધિકારી સાથે પણ કરશે બેઠક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પણ કરશે મુલાકાત. જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ બનાવાયો. નૌશેરામાં બે આતંકીને કરાયા ઠાર. મોટી માત્રામાં પિસ્તોલ અને દારૂગોળો જપ્ત. હાલ સેના દ્વારા સર્ચ અભિયાન યથાવત. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસની આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. ત્રણ ન્યાયાધીશોની પીઠ સીબીઆઈના સ્ટેટસ રિપોર્ટ ઉપરાંત કેન્દ્રના આવેદન પર કરશે વિચારણા. કોલકાતામાં મોટા પાયે વિરોધ પ્રદર્શન યથાવત. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી હલચલ થઈ તેજ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે જમ્મુ કાશ્મીર પાર્ટી અભિયાનને આપશે વેગ. ત્યાં જ હરિયાણા માટે કોંગ્રેસે 9 ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જીએસટી પરિષદની 54મી બેઠક. જીએસટી દરોને લઈ મંત્રી સમૂહની રજૂઆતો પર થઈ શકે છે ચર્ચા. પેરિસ પેરાઓલિમ્પિક 2024નું સફળતાપૂર્વક સમાપન. ભારતનું પેરાઓલિમ્પિક રમતોના ઇતિહાસમાં સૌથી સારું પ્રદર્શન. 29 પદકો સાથે અભિયાન કર્યું સમાપ્ત.